Surat A B V P કાર્યકર્તાઓ દ્વારા રેલી કાઢવાનો મામલો, અલથાણ પોલીસે શરૂ કરી કાર્યવાહી. પોલીસે બે કાર કબજે કરી. અલથાણ પોલીસે એબીવીપીના કાર્યકરોના નિવેદનો લેવાની શરૂઆત કરી.
અ, ગત તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અલથાણ વિસ્તારમાં આવેલ ડીઆરબી કોલેજ ખાતે એબીવીપી જે અ, જે સંગઠન છે એમની કાર્યકારિણીની બેઠક હતી. એ દરમિયાન જે જેમની વરણી થયેલ જે અ, અ, ઉમેદવારો હતા એ લોકો એમના આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે છે ગાડી સાથે એમણે એક અ, સરઘસ કાઢેલું. એ સરઘસની અંદર એક વીડિયો વાયરલ થયેલો. એ વાયરલ એ વાયરલ વિડીયોને જોતા એની અંદર અમુક કાળા કાચવાળી ગાડીઓ તથા અમુક ગાડીઓમાંથી અ, જે છે અ, ભયજનક રીતે ડ્રાઇવિંગ કરતા હોય એવું વિડીયોની અંદર સ્પષ્ટ જણાઈ આવેલ. જેથી આજરોજ જે છે અ, જે ગાડીઓ અ, અ, સરઘસમાંથી એ પૈકીની બે ગાડીઓને પોલીસે જે છે અ, જમા લઈને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.